વડોદરામાં સોખડા નજીક આવેલા વાસણા કોતરીયા ગામ ખાતે સોલંકી દિલીપસિંહ જણાવેલ કે છેલ્લા 10 વર્ષથી ગામના સરપંચ તરીકે તમામ કારભાર ગોહિલ હરીશભાઈ ઉર્ફે લાલાભાઈ સંભાળે છે, જેઓ હાલના સરપંચ તરીકે ચૂંટાયેલા છેલ્લા 10 વર્ષથી વાસણા કોતરીયા ગ્રામ પંચાયતનો તમામ વહીવટ હાલના કાર્યરત સરપંચ ચલાવે છે. 24મી મે 2024ના રોજ તલાટી કમ મંત્રી શ્રી વાસણા કોતરીયા ગ્રામ પંચાયતને જાહેર માહિતી અધિકાર અધિનિયમની કલમ 6(1) અંતર્ગત માહિતી મેળવવા બાબતની અરજી આપેલ હતી, જે પછી તલાટી કમ મંત્રી શ્રી નિયત સમયમાં અમોએ માંગેલ માહિતી પૂરી ન પાડતા અમો દ્વારા એડવોકેટ શ્રી ડીઆઈ ચાવડા મારફત તારીખ 22મી જુલાઈ 2024ના રોજ તાલુકા વિકાસ અધિકારી શ્રી વડોદરા પાસે જાહેર માહિતી અધિકાર અધિનિયમ એ 2005ની કલમ એ 19(6) હેઠળ અપીલ દાખલ કરેલ હતી અને ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારી શ્રીએ અમોને સાંભળવા માટે તારીખ 20મી જુલાઈ 2024ના પત્ર વ્યવહારથી તારીખ 8મી ઓગસ્ટ 2024ના રોજ મુકરર કરવામાં આવેલ હતી અને અમો નિયત તારીખ અને સમય તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રૂબરૂ હાજર થઈને વાસણા કોતરીયા ગ્રામ પંચાયતમાં થયેલ કામોના આનુસંધાનિક કાગળોની માંગણી કરેલ. ત્યારબાદ તારીખ 13મી ઓગસ્ટ 2024ના તાલુકા વિકાસ અધિકારી વડોદરાના હુકમથી અમોને જે માહિતી પૂરી પાડવામાં આવેલ હતી તે અધૂરી હોય, જેથી અમોએ પ્રતિ શ્રી જિલ્લા વિકાસ અધિકારી વડોદરા અને શ્રી જિલ્લા કલેક્ટર વડોદરાની તારીખ 9મી ડિસેમ્બર 2024ના રોજ તાલુકા વિકાસ અધિકારી દ્વારા પૂરી પાડવામાં આવેલ માહિતી અધૂરી અને ક્ષતિગ્રસ્ત હોય તાલુકા વિકાસ અધિકારી શ્રીના ઉપરી અધિકારી જિલ્લા વિકાસ અધિકારીને આ સંદર્ભે લેખિતમાં જાણ કરેલ, પરંતુ આજ દિન સુધી અમોને કોઈ પણ પ્રકારની જાણ કરેલ નથી.
ગામ વાસણા કોતરીયા.
તમારું નામ?
રંગીતભાઈ સોમાભાઈ રાઠોડ.
શું તમારી જોડે ઘટના ઘટેલી, શું કહેવા માંગો?
હું વાહના ગામમાં જયેલો તો સરપંચ એવું કીધું ભૂલથી હપ્તો તારામાં પડી ગયો છે.
શાનો હપ્તો પડ્યો હતો?
આવાસનો. આવાસનો.
શેના માટે? આવાસનો શેના માટે?
આવાસ, ઘર માટે, ઘર બનાવવાનો, ઘરનો.
હા, પછી?
તો ભાઈ સરપંચ એવું કે ભૂલથી આવે તો તું મને પૈસા આપ.
તમારા નામના બીજાના નામે પડી ગયેલા એવું કહેવા માંગે સરપંચ.
હા, એવું કહેવા.
તો તમને શું લાગી રહ્યું છે કે એ પૈસા કોણ હતા, શેના માટે આવેલા?
આવાસના ઘર બનાવવા માટે.
તમે અરજી કરેલી હતી આવાસના ઘર માટે?
હા, અરજી કરેલી.
તો અત્યાર સુધી તમને કેટલા પૈસા મળ્યા?
30,000 રૂપિયા.
પણ એ પૈસા કોણ લઈ ગયું?
સરપંચ લઈ ગયા.
પાછા લઈ ગયા?
પાછા.
કયા સરપંચનું નામ શું છે?
હરેશભાઈ લક્ષ્મણભાઈ ગોહિલ.
શું તમારું નામ?
રંગીતભાઈ સોમાભાઈ રાઠોડ.
કઈ તકલીફ, કયા મુદ્દે તમે રજૂઆતો કરેલી અને શું આક્ષેપો મૂકવા માંગો, કોના સામે આક્ષેપ છે?
આ ગામ સોખડા પાસે આવેલું વાસણા કોતરીયા ગામ છે.
મારું નામ સોલંકી દિલીપસિંહ રમણસિંહ છે. મેં સરપંચ વિરુદ્ધ, તલાટી કમ વિરુદ્ધ, તાલુકા પંચાયત વિરુદ્ધ, ભ્રષ્ટાચાર વિરુદ્ધ 17 મુદ્દાની મેં અરજી આપેલી છે. ત્યાં મારા આક્ષેપો છે કે ત્યાં તદ્દન ખોટું થઈ રહ્યું છે મારા ગામ માટે અને મારા ગ્રામજનો પણ મારી સાથે છે. આ લડાઈ મારી ગામની સાથે છે અને આ મારા છોકરાઓ, ગામના વડીલો અને મારી સાથે છે. મારા કામ એવા થયેલા છે, ઘણા વર્ષોના બોર બબે બબે વખતથી બોલી રહ્યા છે, ત્યાં હજુ કનેક્શન નહીં મળતું. ત્યાં પૈસા ચૂકવણી થઈ ગઈ છે પણ ત્યાં હજુ બોર ચાલુ નહીં. એક નામ ઉપર બે બોર ચાલે છે, ત્યાં બી કનેક્શન નહીં, કોઈ લાઇટ નહીં. એવા જે ફ્લેવર બ્લોકના કામ છે એવા અને અનેક એવા બોર છે, ત્યાં કશું બોરિંગ કરેલું છે, ત્યાં કશું થઈ ચૂકેલું નહીં. એવા એવા પુરાવા છે મારી જોડે અને પૈસા ચૂકવાઈ ગયેલા છે. મારા પુરાવા સાથેની અરજી છે અને આ લડાઈ મારી સક્ષમ રહેશે અને મારા ગામજનોને હું એ ખાતરી આપું છું કે હું સાચી લડાઈ છે અને જે તપાસની થશે એ સરકારને માન્ય રહેશે.
ખાસ કરીને કઈ સ્મશાનના મુદ્દા છે, કયા કયા મુદ્દાઓ આમાં?
સ્મશાનમાં એવું છે કે ત્યાં 6 લાખના પ્લેવર બ્લોક નાખેલા છે. ત્યાં પ્લેવર બ્લોક માગતા 6 લાખના નહીં, ત્યાં 1.5થી 2 લાખનું જ છે અને ત્યાં વર્ક ઓર્ડર 6 લાખનું મળેલું છે. 6 લાખના તો પૂરતાનું વર્ક ઓર્ડર મળેલ હોય તો ત્યાં પૂરતા તો પ્લેવર બ્લોક હોવા જોઈએ.
બરાબર. બીજું કઈ નવા બીજા કયા કયા મુદ્દા છે?
એવા તો ઘણા ઘણા એવા કામો છે જેવું આપણે રજૂઆતથી સાથે સાથે સરકારી કર્મચારીઓ સાથે આવેલા છે. તમે મીડિયા પરિષદો છો મારી સાથે, ગ્રામજનો મારી સાથે, જેવા જેવા મુદ્દાની તપાસ જે અધિકારી સાહેબ કરશે એ મુદ્દાને ચાલીશું ધ્યાને લઈને, ત્યાં તમને ખબર પડી જશે.
30,000 વાળો.
તમારા આ જે દરખાસ્ત કરેલી છે અત્યાર સુધી તપાસ કેવી કરવામાં આવી?
પહેલાં તો મારે તપાસ થઈ રહી હતી તાલુકા પંચાયતને, તે તાલુકા પંચાયતે એમને તપાસ એવી કરી કે કોઈ બધું જ કામ નકશા પર મન છે, બધું કામ નકશા પર મન છે. હું કહું છું નકશા પર મન છે તો તમે કઈ રીતના તપાસ કરી? તપાસ કરી રિપોર્ટને અમને માન્ય નહીં લાગ્યો. તે માન્ય ના લાગ્યો તે મેં પ્રધાનમંત્રી સાહેબને મેં પોર્ટેબલ પર અરજી કરીને PDF કરી અને ત્યાં અરજી મેં મોકલી પુરાવા સાથે અને પછી ફરિયાદ આવી અને સચોટ તપાસ તાલુકા પંચાયતે કરી નહીં, એટલે અમે ફરી આગળની કાર્યવાહીમાં છે.
તમારી માંગણી શું છે?
માંગણી કે અમારી પૂર્ણ તપાસ એવી થાય, નિષ્પક્ષ વગરની, કોઈ મતભેદ વગરની, કે ગામના સરપંચ હોય કે હું હોય કે તલાટી કમ મંત્રી હોય, સાચી સાચી તદ્દન તપાસ એવી થવી જોઈએ કે સચોટ જેવી પુરાવા સાથે તદ્દન સામે સામેના પુરાવાના રજૂ કરો અને તપાસ થર્ડ સ્થિતિ તપાસ ઉપર જે કામ થયું હોય, કેટલી ચૂકવણી થઈ છે, કઈ રીતના થઈ છે, કેટલું પેમેન્ટ ચૂકવવામાં આવે છે, આનું પેમેન્ટ કેટલું થાય છે, તો અધિકારી સાહેબને તો ખબર પડી જશે.
શું સરપંચનું નામ શું?
સરપંચનું નામ છે અમારા હરીશભાઈ ગોહિલ, એમનું ઉર્ફે નામ છે લાલાભાઈ.
એમના રીતે કેવી પ્રક્રિયા કરવામાં આવી?
એમના પ્રક્રિયા એમને માનવું એવું છે કે મેં બધા કામ કરી ચૂકેલું છું અને અમે ગામના નાગરિક છે, અમારો હક છે કે અમારા સરપંચ છે, અમે RTI કરીને એમને પૂછી શકીએ છીએ. પણ એ તદ્દન બોલી રહ્યા છે કે મેં આ કર્યું આ કર્યું, તો મેં સરકારને માંગણી કરી કે મારી તદ્દન સાચી તપાસ થવી જોઈએ, મૌખિક નહીં, પેપર ઉપર. આજે મારી જોડે પુરાવા સાથે છે તો પુરાવાના આધીન ચાલો. હું એવું નહીં કહેતો કે હું સરપંચ ઉપર આક્ષેપો મારા તદ્દન સાચા છે. તલાટી કમ મંત્રી એ મને પૂરતી માહિતી બી નહીં આપી. તો મેં સચોટ પૂરતી માહિતી તો અલ્લાહ ગલ્લા અલ્લાહ ગલ્લા તલાટી કમ મંત્રી પણ કરી રહ્યા છે.
શું નામ તમારું?
એમનું અત્યારે મારું નામ સોલંકી દિલીપસિંહ રમણસિંહ છે.
તમારું તમારું તમારું. વાત કરતો.